મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
હા, કેટલું કામ કરી કરીને થાકી હું તો. કેટલું કામ, કેટલું કામ, કેટલી ભેંસો લાઈ લાઈને બધી દીધી છે મારા જીવ ઉપર. કંટાળો.
ડોશી!
હું છે?
છોકરાને ફરવા દીધું?
હા, વાળું છું.
અરે ટોકર બોકર છે રાખેલા આ બધો વાળો. છોકરા હા ખા.
હા, તમારે તો ઊભું રહેવું નહીં, બધું કેટલું કર કર કરવું પછી.
આ હા ખા કરી નાખી દો બધું. આ ટોકરા ઠેકડો ટોકરા મેલતી નહીં કશું નહીં. બેહોને સાથ રાખી દીધી.
હા, નાખી ને આ વાય તો બોલ, હજુ કેટલું કર કર કરું? તમે તો ઊભા રહેતા નહીં, જોવા નહીં આવતા.
હા યાર, બોલ. પેલું હેતન જતો ઓટો મારતો ટોકર બોલ હરખો મેલ્યો, તમે લઈ જજો ઘેર. પેલા બેહો પાણી પાજે.
હા, લઈ લો.
પેલો હું કહેતો હતો, પેલું ટ્રેક્ટર લુખું એટલે પેલો ડ્રાઈવર રાખ્યો હતો ને, તે મેં ફોન કર્યો હતો કે છે થોડો મોડો આવવાનો છે.
હા,
એટલે મોડો આવવાનો એટલે કે હું લુખી નાખું ટ્રેક્ટર. પેલો હશે પાછો ડ્રાઈવર એટલે મોડો જ આવવાનો છે.
આ આટલું બધું ઓછું હતું જ, હજુ મારા જીભ પર ટ્રેક્ટર ને બેક્ટર બધું નાખ્યું છે.
એટલે ટ્રેક્ટર તારા નહીં, તારા વ્યવહાર કરે ને આ ટ્રેક્ટર તો હું કરું છે એટલે અને પૈસા ક્યાં મેલ્યા હતા પેલા ડીઝલના?
હારું જો, એ મેલ્યા ડબ્બામાં, પાટિયા ઉપર ડબ્બો પડે છે ને એમાં મેલ્યા છે જો.
હા,
હારું.
હવે કંટાળી છે તો ડોશીએ લોહી પી જાય. એટલે બેહવાને કીધું તાર પૂરો કર, આ ટ્રેક્ટર હજી લુખવાનું બાકી છે. ડ્રાઈવર શીખાડીનું જાય એનું શીખાડી કેટલા રહ્યું. એ નેનો જીવન વહેલા ઉઠતા નહીં ને, એક તો મોડા મોડા છે ને, એક તો પગાર આલવાનો ઉઠતી પાછું ટ્રેક્ટર અમારે સાફ કરવાનો. તો બાપા કંટાળ્યો, કંટાળા જોયા ગાભા ઠેકાણા લુખવાનો ગાભા રાખ્યો નહીં મને বুঝલી. આ મારું પેલી કે લુખવાનું તો ખબર પડતી નહીં કે લુખવા કે નહીં લુખતો કદી. હા, મારે 100 ખ્યાલ મારી નીકળી દે. ડીઝલ કોઈ હો રાખતો નહીં. હવે વાંધો નહીં, ડીઝલ તમે લઈ આવું જઈને આવે એટલે ટ્રેક્ટર લઈને તો પેલા હેરવાનું છે ગનાભાઈ વનથી હેરતા આવવાનું હું એટલે સાફ કરી દઉં. ટ્રેક્ટર આવે છે. હમણાં જોઈએ કેવું કર્યું છે. આ મારો બેટરી બદલવાઈ દે છે, બેટરી બદલવાઈ દે, બેટરી બદલાવી છે પણ અમે હેરવા હતા પણ એ પૈસા આલતા નહીં ને અમે વળી છે બેટરી સચી બદલાવે. એક તો પેલા ટાઈમ થાય એટલે પેલો પાછો ડ્રાઈવર આવી જાય તે રહ્યો, એનો પગાર લઈ જાય લોસા પૂરતા પાછો ટ્રેક્ટર ડીઝલ બીઝલની દફારા. હા, દરેક કરી ડ્રાઈવર હા કંટાળે.
કેવા કહેતા હતા? ફોન કર્યો તો તે?
કેટલા રેલે કેટલા ચાલો તારી વાત જોઈ, તારી વાત જોઈ તો હેતરમાં જઈ કે પેલા તબેલામાં જઈને આવ્યો.
કોમ હતું મારા ઘેર એટલે થોડું બહાર જવાનું હતું એટલે મેકવા જતો ડોશીને.
શું કામ હતું તારા? હા, એવું છે. અલે તને અલે સાપ તો મેં કઈ નાખી છે. અને પેલા ગાદા પણ પેલી એ વાપવાનું છે, હા શું કહેવાય, એવા ડાયરોની વાપવાનું છે, વન કલટી પલવ અને બધું મારતા જો.
એ તો જવાનું છે પછી હેળવા. એવું?
ઓહો, હવે પેલા હેતરમાં તો જે પેલા કેનાલ ઉપર રહ્યું ને એ તારે પાસે રાગ રાગ જવા દેજે કઈ ખાડા પાછા.
હોવા કશો તો પૈસા લેજો પાછા તો વહેલા પાછા.
હા તો પૈસા તો આલુ કરવા ચોક્કસ તને આલ્યા વગર ગામડું રાખે છે
જે દાડા બાકી છે.
કે આલુ તો બધા ભેગા આલુ એમ કર. અમે છે ને તો રોજ નહીં હાલવા, તું મહિને મહિને પગાર જ લઈ લેજે. હું તો હવ હું કીધું પેલા
એવું? હારેડો કશો હતો નહીં. ભાઈ ડીઝલ બીઝલ નાખી કમ્પ્લીટ?
ડીઝલ નો સર એ હેતામાં પોકેટ નીકળ હું લઈને આવું.
એવું?
ઓહો હો, અને પાછો પેલા રસ્તાના આગળ પાછો જતો ના, તે વન પાછ ના કથા ને તો પાછો ઝઘડો થયેલો છે.
હારેડો
એ વન ઝઘડો થઈને આપણે ટ્રેક્ટર લઈને જવું તો આપણું ટ્રેક્ટર તો આપણું નામ પડશે. એટલે આપણે ચાલો
એ બધું તમારે જોવા ઝઘડા બગડા થતા તારે ફોન કર્યો તમારે આવી જા બોલ્યા કર.
એ થોડું ચાલે તો પણ આપણે કોઈ ઝઘડા કરવા પડે ખાલી ખોટા. કે આ બદલા પાછા રસ્તા જજે કે શું હતો તો.
હારેડો જો તાર.
હો અરે હું ડીઝલ નહીં આવું એ તમે પક. હો હા
હારેડો હા હા ભાઈ હેરી આવું કીધું છે હોય જઈને જલ્દી જઈ જાઓ. આ તો પૈસા લઈ જ લેવા છે ના લો તોય. હવે ચાલ બેલ મારું અમન
એ બગડ કોતા છે રહ્યો
કાલે કીધું બગા કોતરો એ તો હેળવા જતો તો
છે રહ્યો તે મારે હેડવાનું છે ને.
તમારે કીધું છે એટલે
શેઠ તો ભેગા થયા નહીં, ઘેર જઈને આવ્યો.
બગા કોતરો કન કીધું?
તું ડ્રાઈવરે બગડ કોતર ગણાવ્યું તારું ગણા તાણ
એ તો મોટો છે એટલે બોલતો નહીં, નકર સોડિયા પાઈ નાખ્યો હવે.
શું એ શેઠ તારા
એ ચાલ ઘેર હવે.
પણ ઘેર નતા લે, ઘેર જઈને આવ્યો હું.
આ પેલા પૈસા આલવા કરો ખબર પડતી નહીં.
પૈસા લાનું તમને ના બાદે ખબર થા જાવ.
પૈસા પૈસા આલવા નહીં નીકળે પડ્યા.
શું તાર શેઠને ફોન કરજે, ફોન કર, ફોન કર.
એ તો કપાળ આવશે.
નહીં લે ઘેર બી જોયા
શેઠ
નહીં જોશો દેખો જો.
શું શું જ્યાં આવે તા
બોલા જલ્દી યાર, મારે ઝાડ પૂંખવાનું છે.
તો ખાતા બાતા ઘરમાં ખાવા આવે
નહીં ખાતા એટલે હું ઘેર જઈને આવ્યો તો કોઈ પાડે બી.
તો ખબર
શેઠ, ઓ શેઠ, લે તું ફોન કરજે, તું ફોન કરે તબેલો બબેલો જવા દે તારે.
તો તબેલા બાદ જાવ છો.
તું ફોન કર, મારે મોડું થાય છે યાર.
રિચાર્જ પતી ગયું ફોનમાં, કોઈ નહીં રિચાર્જ. શેઠ પૈસા નહીં આલતા, રિચાર્જ શું કરાવે?
એ તો તાર શેઠને કહેવું પડે કે
એક બાર તમે પૈસા આલતા નહીં, પછી શેઠ પૈસા આલે મને.
બસ પછી પૈસા આલુ લે. તું બીજો બીજો હેતર હેડી નાહી આવી છે ને.
પેલી વખત 2000 રૂપિયા બાકી છે તમારા.
તાર શેઠને તું પૂછજે પેલા. હું પૂછ્યું તાર શેઠને કીધું આવી કે શેઠ તમારો ડોક્ટરે બીજું હેતર હેડી નાહી આવ્યો તો જે હેડવાનું હતું પેલું એસાણું આવ્યું ફરાણું એ તું.
હું કામ કરો શેઠ એ તો મને કેરે બતાવું હું એવું કર.
તાર શેઠના શું મગજ છો અમે તાણા તારો દી.
એ તો શેઠને તો બે જોવાય, મારે તો હેળવાથી મતલબ.
બોલા તું જલ્દી શેઠને બોલાજી, બોલા શેઠને.
શેઠ
હા
આવજો, આમ આવજો.
જો
આપણો ખોહાળિયો આવ્યો છે, પેલો ખોહાળો આવ્યો છે.
હા આવે.
તાર શેઠે બાજી તું એવો છે કે બોલા જલ્દી તું ગોપાલ.
હા ના ઝઘડા કરો છે કે નહીં? એ આવું, એ આવ્યો.
શું તને કે
ભાઈ હેડવાન દે તો આપણે ઉતર પેલું નેસાળું હેડવાન છે.
ચોકન
પેલા પૈસા 2000 રૂપિયા આલ્યા નહીં હતી.
હા,
પૈસા આલવા કરો પેલા. હો,
પૈસા છો પ્લે કરો છો તે
પૈસા આલવા કરો, પૈસા આલો.
આ ડ્રાઈવર તો જોઈ લાવે, પણ મેં કહેજો પેલા તે
ડ્રાઈવર તો ગમે તે પૈસા આલવા કરો.
જાપાન થી આવ્યો છું, જાપાન થી. શું કરું કે
હાલો,
પણ નેસાળું હેડવાનું કીધું તું ને હજાર પેલું ઉફાળું એ નહીં આવ્યું છે.
અરે હેરી તો ગમે તે હેરી, તાળું હેર્યું કે ઉફરાડું હેર્યું કે નેસાડું ના હેર્યું, હેર્યું ને પૈસા આલવા કરો.
તો પૈસા લો તું
ત્યારે છે ને આવો હું પૈસા આલું છું. હળો મારા ડોશી ઘેર નહીં,
પેલા અરે મોય નખાવા માટે મોય પૈસા નહીં, મોય હમુદા મોય ડીઝલ છે મોય હમુદું.
5 લાખનું ટ્રેક્ટર લાવીને નખાના પૈસા નહીં. આવું કાલ આવ્યો હતા.
હા લે દાન
અત્યારે 1000 રૂપિયા ઉછીના લઈને આયા.
અરે ડોશી બહાર જઈને મારે.
તું એમ કર, મારા તો ભર, તું બે દાન ડીઝલ લઈ આય અને હેરવા તારી કલા લઈ આય ડીઝલ તારા અહીંયા.
હા, હું ડીજે બીજે લાવવાના તો જલ્દી મેકલો ને હું ફોન કરું ડોશીમાં ઘેર હું પૈસા મેકલો,
અલ્યા તારા હેર આબુ હોય તો ડીઝલના પૈસા આલી દે, નકર રસ્તો પડે હેડવા કર ને પેલા 2000 રૂપિયા છે ને વાંધો પકાવા કરી નાખ, તારો ઘેર આવીને સોપડો તોડી નાખ્યો.
પણ હાલ પૈસા નહીં.
એમ થોડું મારો કોઈ મફત આવે છે ટ્રેક્ટર લે?
પણ આપણે નક્કી કરી 5 વર્ષે આલવાના પૈસા.
તાણ તાણ
સો દર વખત હું વર્ષે વર્ષે લાવું પૈસા.
એટલે વર્ષે વર્ષે તો બધું બિલ ભેગું કરે તો પછી હાલવા પડે તાને.
તમે નવો નવો ડ્રાઈવર લાવો છો ને,
કાઠું પડતું હોય તો કાઠું પડે તો રોકડા હાલવા પડે કે ખેતરની બહાર ટ્રેક્ટર નીકળે એટલે પૈસા હાલી લેવા પડે તાને. એ તો
તારા લીધે
પણ
તાને
મને પૈસા આલતા નહીં.
નવું આ નવો લાવે તો નેસાળો કે ઉફરાણું નહીં આવે, મારે શું કહેવાનું?
તાણે એ અમારે ના જોવાનો પૈસા હાલવા કર, વધના તો પૈસા પકડો કર, હેડવા કરે
વાત કરો તો તે મારા ડોશી ઘેર પૈસા મેકલીને ખેડી જવું પડશે એમને. મેં એ બગલ
ના તો લે હેડ વાતું તાર.
જતો હું ના દઉં.
ખોદા આવજે તને કીધું હો.
અલે જાગું આને નાખવામાં હાલમાં સોબળો તોડી નાખ્યો છે પછી
પેલો પથરો પડે ફોડું ફોડી નાખો ના હોય તો.
ચાલો નાઠા આયા શું હોય એ ઘેરો બેરો નહીં જવાનું, નહીં તો પૈસા બાકી હોય નહીં જવાનું. પેલા પૈસા ડીઝલ ના માગી લેવાના, એના બોય તો આવો નકર કોઈ નહીં. એવા જેવા એ ના જવા તો ગામમાં કેટલા હશે પોહાય તો બોલાવો, નકર કોઈ નહીં. આ કોઈ પડે તો પડે પડે કોઈ ડીઝલ ઓછું નહીં થવાનું, તો પડે પડે કોઈ ટાયર નહીં ગહાવાનો.
આ પથરો હેળા ઉત્સવ બધું.
જો તારે તો પોહાય તો પૈસા લઈને આવો, નકર બાકી જવાનું જ નહીં.
આમાં હું પાણી બળે છે. બરોબર, ચોખ્ખો વ્યવહાર જ રાખવાનો અમે.
હવ
હવે તો હું જતા આવતા આમ.
હા સાહેબ.
ઓકે હાર.
અરે મેં કીધું ઈચ્છા કરજે પાછો આનો હા આવે ને તો જતો ના નાક કે મારે શેઠને ના પાડી દે. હા
હા, તમે જલ્દી ફાટી પડજો, પછી ચલીને આવજો જલ્દી.
હા જલ્દી.
તો પેલો ખોહાળી એક તો આવે તો મગજ ફાડી તરફ ફાડી તાજે ચાલુ કરવા જાય. અરે
શેઠ જ્યાં, શેઠ જ્યાં.
શેઠ ગધેડા લઈને જા.
અરે હેડવાન છે મારે,
હેડવાન શેઠને કીધું તું
શેઠ ને પૈસા આલેલા છે.
ચાલ ના આલ્યા તા.
આ તો અઠવાડિયે 10 દાડા થયા.
એવું છે?
ઓહો,
હા, તે તમારી કને આવું બપોરે હમણાં.
વાયદા બતાવવાના હેડવાના આમું પડે, ખબર નહીં પડતી.
કોણ વાયદા બતાવે?
ડ્રાઈવર શું ખબર નહીં પડતી
તે ડ્રાઈવર સુધી થોડો આવતો હોય તો શેઠ કી તાણા આવું.
તાણે. પણ એ તો કેવું પડે કે તારે
હું શું કઈ વાત કે છે?
પેલા ઉફરા હેતાવો.
ભાઈ તો ઉપરો હેતર ગણવા છે.
અલે આ દોડિયા વાળા.
શું કરે છે હજુ જ્યો નહીં?
આ હું જાઉં જ છું ને.
જાત છે કેટલી વાર પછી?
હા, બીજા બીજા રેલવા આવું છે, અમારે રેલવા નહીં આવતા, પૈસા આલ્યા તોય.
આ એ કહેવા દો.
ચાણા આલ્યા હતા?
આજ તો 10 દિવસ થયા શેઠને પૈસા આલ્યા છે,
મને નહીં ખબર પૈસા પૈસા. જા તું પેલા ખેતરનું કામ પતાય, હજુ ઘણું બધું પડ્યું છે. તાર શેઠ તો ગોડા છે, કોઈ ખબર પડતી નહીં.
આ કહું છું.
જઈને તો મફત દોડા દોડા કરે છે, તને નહીં ખબર પડતી?
પણ બીજા બીજાને હેડવા હેડી આવે છે, પૈસા નહીં આલતા એવાનો, અને અમારા પડી મિલ્યા છે.
મફત દોડ દોડ કર, પછી માર પાસે આવીને કે લાવો પૈસા, લાવો પૈસા, ચોઈ લાવવાના.
એ બધું તમારા શેઠના પર લખાઈ દેવાનું, પછી મને કહેવા આપવાનું.
અરે શેઠને વાત કરેલી છે ને,
એ શેઠને તો શું ખબર પડે?
તો શેઠ
શેઠ તો ગોડા જેવા છે, મને કોને શું છે?
શેઠે પેલો તૂટી.
ચાલો એમ કેવું છે.
અરે આ પણ આજે કીધું ને તમે મને કીધું ડાયરેક્ટ આજે જાય છે ને એને તમે રોકાઈ દીધો એટલે.
તો અમન પણ આદત વાત કરી છે, પણ એવા 10 દાડા વાયદો કર્યો કીધેલું છે ને.
હારું જો આપણા ખેતરનું પતે ને તાણે જઈને કરી આવજે ઈયોન કોમ.
હા, પેલા પેલા ગણપતલાલ હેવા છે.
ઓહો, હા તે ફાઇનલ આવજો પાછા.
હેડી પર બપોરે આવું, બરોબર? Final final.
હા લગ તમારે ડેટા છોડીને આવ્યો આજ તો.
હારું જો હેડો.
મારા હા ટેટા સોડિયા પાડી નાખ્યો તલી. પેલો પથરો છે બોડામ બેડા મરી ગયો હવે.
હા.
હાટે ગયડા. હા, હેડી આવું જઈને તાણ.
પણ બા શું કરો? પણ પકડો હું છે.
અરે હું છે ડોહા, હું છે? શું જઈને આયા?
હું હેતરમાં જતો હું ટ્રેક્ટરનું કહેવા તે દીકરો બગડ્યો અને એનો ડ્રાઈવર પેલો શું કે બગડ કોથળો
હા, આ જોજે મારા હેતમ થઈને કાઢી દે. હું કોઈનો ગહારો વેઠવા માંગતો નહીં, મારા હેતમ થઈને કાઢી છે.
એનો ડ્રાઈવર એવો છે ને એનો શેઠી એવો છે.
આ તો એના ઘેર જવું છે, તને કેવું છે?
આમ પાછા તને ખબર છે, પાછા બાયડી જેવી લાવે કે પાણી લાવવું છે એ બોલતી પાછી.
હા, એવું છે?
હવે કે પાણી લાવવું છે બોલો.
તો બોલો ભાઈ, વીઆઈપી અત્યારે વીઆઈપી છે, વીઆઈપી.
છે ઓમ છે સુરતથી લાયેલા છે.
હા,
આ પાવા બગડ કોથળો પા ડ્રાઈવર નવો રાખ્યો હતો તે મેં કીધું બોણના પૈસા આલેલા છે,
અલે માથાનો ફરેલો છે મારા હેતમ વાયેલામાં નશું ટ્રેક્ટર.
પણ પોણના પૈસા બાકી 2000 રૂપિયા. એમાં કે હું આવું ના બોલો. એમાં શેઠ તો કયો પણ એ બગડ ડ્રાઈવર મારો ગયો ના પાડતો હતો.
એ રખાટ ના ટ્રેક્ટર બદલી નાખ.
બધી જ કાઢું લીખોર
આ તો છે વાયેલામાં નશું છે, શરમ નહીં આવતી?
ના હોય તો બે ત્રણ મિલો તો હો.
હા, ઘેર જવું થઈ ના. હા, જો કે બાઈક ફરે છે, કૂતરો છે એટલે બે હારે છે. જો કે આ બીજું બાઈક છે, આ રે ડ્રાઈવરનું બાઈક લાગે છે.
નથી આયા.
એટલે બગર કોથળા તી છે મારે એ તમે ટ્રેક્ટર નાખ્યું હતું વાયેલામાં, પેલા રાયડો વાયો હતી મો.
શું છે? છે તમ એ કઈ શોર્ટકટ હતો, મેં તો કાઢી થઈ, મારું ખબર વાઈ તું તમારે.
તને ખબર પડે છે હું કોઈનો ગહારો વેઠવા માંગતો નહીં અને તું મારા હેતમાં વાયેલામાં નસ્યું.
પણ આવ્યો તું કે નહીં ભાઈ?
અલે હમણાં વાયો છે તાની,
ચાલો હમણાં આવ્યો તે તો થાય તો કોક દાડે શું થાય કહું પડે.
હું કોઈનો ગાળો વેઠવા માંગતો નહીં.
તમારે શું કહું છે એટલે
હું એટલે વાયેલા પૈસા લેજે, એ ગવાનું છે ને એના.
એ તો શેઠ એ બધું શેઠનું જોવાનું તમારે.
શેઠને પૂછ્યા હશે બધું તો એ બધું ખાલે
હું શું શેઠને કહું? હું તને ઓળખું. હું શેઠને બેઠને ના ઓળખું.
હેળવાથી મતલબ રાખું છું હું તો. તો ગરબી બરબી તે કરતા હો.
હું છે?
હું શેઠને બેઠને ના ઓળખું, તને ઓળખું.
હું છે?
શેઠવાણી આ બીક બતાવજો.
એને બીક બતાવશો તમે?
મારા વાયેલામાં ટ્રેક્ટર નાખ્યું અને તે બધું ગવાઈ ગયું ને.
આ આ હું ગવાય? હું જ્યું તમારું ગહાઈ ગયું ખેતર, ગહાઈ ગયું, જમીન ફાટી પડી.
રાયડો ગવાઈ ગયો.
બતાવજો, હેડજો, જેટલો ગવાઈ ગયો જોવું.
એનો કોણ હાલ છે?
હું આલું છું, હેડો, હું જોઉં, હેડો, જોઉં છું જેટલું જતું રહ્યું તમારે, જેટલું બગડી ગયું.
ભજવા છે એનો.
ઓય, ખોટો ખોટો પાવર કરો ને કા જોઈ લેજો.
એટલે હું છે
હું છે એટલે?
મેં લોક બોડા કરી મરી જાવ છે તો.
એ તો મારા ડ્રાઈવરની વાત કરું છું.
ગરમી કરે છે એટલે?
શું પાવર કરો છો? શું છે શેઠ?
શેઠને નહીં, મને વાત કરો ને. શેઠ શેઠ કરી રહ્યા છો, એને દબાઈ જશો, ચારના બોલ બોલ કરો છો.
હવે મારા શેઠ આવશે ને
મારા તમારા જોડે ઝઘડો નહીં કરો. મારા શેઠને કેવું છે?
એ શેઠે હું લાયા તા આયા.
શું કરે?
લો,
ઘણા બખડા કરે છે બધા.
તમે હું મગ ખાવા ગયા
હું કહેતો તો મારા વાયેલામાં ટ્રેક્ટર તમારા ડ્રાઈવરને નાખ્યું, કરવાનું કયો?
હા,
ટ્રેક્ટર નાખ્યું, તમારું ભાગી ગયું, તૂટી પડ્યું.
હું કોઈનું ગહારો ઉઠવા માંગતો નહીં.
ચાલો હવે કઈ છે માગો હોય છે આ મારા વગડામાં તો હેડવા કર.
એટલે પણ વાયેલામાં
એ સમજાઈ દેજો, મારા ઓગણાથી જતા રહો, નકર તમારો ભોડું ફોડ નાખે.
મારી વાત અભર, મારી વાત અભર.
તું ઘરમાં જા, એ તો હું બધું કરી લઉં.
હું બે રવા દે તાવડો કૂટવા નહીં માંગતો.
જા ઘરમાં જા,
જો
તું જજે પણ ઘરમાં જા, એટલે હું બધું હું છું અમે કે અમે શાંતિથી વાત કર.
આ ચોચી લાવ, જાપાન થી લાવ, ચોઈ લાવ છું.
અરે ગમે ત્યાંથી ના બધું તારે શું જોવાના આવે છે? તારા વાત શું છે એ બધું ક્યાં પેલા તું તારા સા હું એ કે
અલે મારા કોઈ ના છે તાને
હું કોઈ નાખી તારું હું કોઈ નાખ.
એ ખિસ્સામાં ટાયર પડી વખત ગોવાઈ ગયું મારું.
ઓહો, એટલે તારો આ ગોળ્યા સડીને નાઠાયા છે.
એનો ભજવાડ કોણ હાલ છે?
ભરવાર છે.
હા
આ તે તારી ગાયો મારા પેલો મકાઈ ખાઈ ગઈ હતી.
હા,
એ દાડો મેં કીધું કે લાય મારી મકાઈ. એ મારા અડધા હેતરમાં મકાઈ તારા એ તારો ગાયો ખાઈ ગઈ હતી. એ લાય મકાઈ લાવ આના કરે તાર ભરવાટમાં હાલન દઉં તારે.
હાલો હાટું વળી ગયું બરોબર.
આ તો ફરીથી વળે કોને મળે એમને તો જો ડ્રાઈવર ને એમને તો ધમકાવતો જ નહીં.
ઈ છે ઈ છે
એટલે
મારા એ તો ટ્રેક્ટર ના આપું તો આ દોન હું નહીં કમું.
મારું અડધું હેતર મકાઈ બગડી હતી. લાવ માર મકાઈ.
હાલે મકાઈ
હે, લે મકાઈ હાલ ગાડી મેલ પેલા મકાઈ.
એમાં
મુએ કોઈનો સહારો નહીં વેઠતી.
હાટું વળી ગયો, હાટું વળી ગયો, આમાં હાટું પેલા
હા તો બાજુ વાત
નહીં વાવું મારા હાટું, લાવ.
નેકળવા કરે
આટું પાટું ફાટી પડી ગયું તે આજે કરજો
તું નેકળવા કરે હોતી મારા ઘર આગળ આવે જ ચમ તું હોય નેકળવા
લે આ તો કાઢી ના હેલા છે તો
નેકળ લે.
એ અમે નીકળી ગયેલા છીએ.
અરે નેકળ આમ કર હા
હું એ કાઢી ના હેલો છે. જો મારા એ તમે પક્કા લે ને તો ધોકો મેલે ધોકો બાજી ના આવ્યો, કોઈ આવતું નહીં લાગતું.
ફોઈ નાખો બોડું, ફોઈ નાખો, ફોઈ નાખો બોડું.